અડધું ભારત છે ને, અડધું ભારત સરસોનું તેલ ખાય છે. કેટલું? રાજસ્થાનથી શરૂ કરો ને, Rajasthan, Punjab, Haryana, Jharkhand, U P, Bihar, Kashmir, Himachal, Uttarakhand, West Bengal, Assam, Odisha, આ બધા જ રાજ્યોની અંદર, મતલબ આ દેશના પચાસ ટકાથી વધારે પબ્લિક ત્યાં છે ઉપર, એ બધા સરસોનું તેલ એટલે કે રાયડાનું તેલ ખાય છે. કયું? રાયડાનું તેલ ખાય છે. દક્ષિણમાં જાઓ, તામિલનાડુમાં જાઓ, કેરલામાં જાઓ, એ લોકો નારિયેળનું તેલ ખાય છે. ગુજરાતમાં આવો, આપણે માંડવીનું તેલ જોઈએ, મગફળીનું, સિંગ તેલ જોઈએ. આરસીએમ ક્યાં ક્યાં ચાલે છે હવે જોજો. ભારતનો તિરંગો જ્યાં જાય ને ત્યાં બધે આરસીએમ છે. તો આ માણસે જે તેલ અડધો દેશ તેલ ખાતો હોય અને ધંધો કરવો હોય તો કયું તેલ લવાય? અને જો અક્કલ હોય ધંધો કરવાની, આ આજે આ રહ્યા ને આ બાજુના, અને અક્કલ હોય ધંધો કરવાની તો કયું તેલ લવાય? સરસોનું લવાય. દક્ષિણ ભારત વાળાને નારિયેળનું દેવાય. હું દોઢ ડાયો તેને કહેવાય ગયો તો માંડવી માંડવીનું લાવો નહીં, કારણ કે અહીંયા ઓલા બાપા બધા બાપા તતડાવે. મીટિંગ આપવા જઈને તમારું અમારું બંધ કરાવવું છે, ખેડૂતના દીકરા છો કે આ તેલ લઈને નીકળ્યા છો, અમારું કરવાનું માંડવીનું? પછી મેં એકવાર પીસી બાપાને કીધું કે આ બધા એને તતડાવે છે, મને તો એ ખબર પડી હો. આ મેં કીધું આ તતડાવે છે, સિંગ તેલ લઈ આવો ને, આપણને શું વાંધો? તો દાંત કાઢવા માંડ્યો. મેં કીધું દાંત નથી કાઢવાના, સિંગ તેલનું કહું છું. એ કે તું પેલો નંગ નથી, આ દેશમાં જેટલા ખવાય છે ને બધા મારી પાસે આવી ગયા, આ લઈ આવો. એક કામ કરો કે તમે બધા છે ને તમારે તેલ લેતા આવો અને વિશ્વની સર્વશ્રેષ્ઠ લેબોરેટરી લઈ જાઓ અને આરસીએમનું તેલ લઈ જાઓ. જો દુનિયાનો કોઈ લેબ એમ કહી દે કે આનાથી એક ટકો ચડિયાતો આ જગતમાં કોઈ તેલ છે, તો આપણે બીજે દિવસે લાવી દો. આ મેં ધંધો કરવા નથી ચાલુ કર્યું. અહીંયા લખ્યું છે આરોગ્ય રક્ષા. બીમારી કરવા વાળા તેલ નથી લાવવા મારે, મારે ધંધો કરવો છે. ધંધો કરવો હોય તો દુનિયામાં વેચાતું હોય ને એ લઈને આવે. હવે આ તેલ તો એવું લઈને આવ્યા કે કોઈને ખાવું નથી અને અમારે પરાણે ચડાવવું છે, કોઈને લેવું નથી. ખા એસિડિટી વહી જાય, ગેસ વહી જાય.
આ આ આ હાવ એક નંબરના પાગલ માણસ છે. આને ધંધો કરતા આવડતો જ નથી. ખોટા રાજસ્થાનમાં જઈને છે. હલો, માણસ ધંધો એવો કરે, આમને જોતું હોય, આ કોઈને જોતું નથી, પાછું સમજાવવું લે, માનતા નથી. બે હજાર પાંચ સુધીના દેશને ખબર નથી, હજી કોણ માને? અમે તો એટલો સમજાય, હજી શિંગડા કરા. પછી સાયન્સ સમજાવવું પડે. આપણે અમે નથી કહેતા, વૈજ્ઞાનિકો કહે છે, આણંદ કૃષિ યુનિવર્સિટી કહે છે. હવે અમારા ખિસ્સામાં મોબાઈલમાં બધા ફોટા રાખીને ફરવાના, પછી વિડીયો બતાવે, જો આનો આ થઈ ગયો, આને આ ફાયદો, આને આ ફાયદો, આને આ ફાયદો, આ કે ના? એટલે કહું છું કે આ માણસને ધંધો નથી કરવો, આ દેશને આરોગ્ય આપવું છે. એટલે આ એક જ તેલ છે, એમાં ઓરિજિનલ નામની ઔષધિ છે અને એ ઔષધિ બાવીસથી વધુ બીમારીથી આપણને બચાવે છે. લો, બીજું બહેનો, ઈમાનદારીથી કહેજો, કેટલા રૂપિયાનું ઘી ખાવ છો કિલો? બારસો. કોણ કોણ ખાવ છો? બારસો.